Good morning, જય માતાજી મિત્રો. આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે વહેલી સવાર આજે ઉઠી ગઈ છે, આપણે ઉઠી ગયા. જો અત્યારે સવારનું વાતાવરણ. આમાં ગણપતિ દાદા. આજે જ મમ્મીએ વહેલી વહેલી અગરબત્તી કરી દીધી લાગે. મમ્મી,
હા.
અગરબત્તીને બધું થઈ ગયું?
ગુડ મોર્નિંગ, જય માતાજી.
મેં ચા નાસ્તો કરી દીધો.
અત્યારે તો વહેલી ઉઠી હતી એટલે રાત્રે ઊંઘ જ નથી આવતી.
હમ હમ
6:10 થવા આવી તો આવું કર્યું તને યાદ લાગી જવાનું.
6:20 પણ.
હવે ઊંઘ આવે છે મને. બોલ.
હું કહું?
એને હું કહેવાનું, ઊંઘ આવે છે. હા, ઊંઘી જવું છે, બરાબર.
હોઈ જાઓ.
હા.
હા, હું એ નહીં આ જાઉં તને જેમ બે.
હા, જય.
હા, તો ગાઈસ, આપણા ઘરે જે આ પોતું મૂકીએ ને ત્યારે આ ચકલું છે ને તે આપણા જો કેવું કરે છે, જો તોડે છે પોતું.
જા હજી.
અને જોડે જાય તો ઉડી જશે. જો એ જો એ જો. હા, તો હવે આપણે સ્કૂલે જતા હતા અને આ ચકલું મળ્યું. હવે જઈએ સ્કૂલે. મમ્મી સુઈ ગઈ?
હા, જાગું છું બેટા.
જેમ બે.
હા, જય અંબે. આપણે ધાબા ઉપર આવ્યા છીએ. ધાબા ઉપરનું વાતાવરણ છે મસ્ત, આકાશનું દેખાય છે. મમ્મા સુરત દાદા લાગે છે ઉઘે છે. મિતુભાઈ પપ્પા ઉઠી જશે. Good morning.
Good morning.
જય માતાજી. તો મિતુભાઈ પપ્પા આજ તો વહેલા ઉઠી જશે. આપણા ઘર ઉપર ભારત માતાનો ઝંડો લગાવેલો છે. વાતાવરણ એટલું મસ્ત લાગે છે ને અત્યારે સવાર સવારમાં. જો સરસ મજાની ચેહર માતાની ધજા. આપણે એટલું સારું છે કે આપણું ઘર છે ને તે આમ મંદિરની જોડે છે ને, એટલે ડેલી આપણને ધજાના દર્શન થઈ જાય. હા, તો હેડ હવે નીચે જઈને કામ કરીએ, પછી મોડેથી મળીએ.
પણ મને તો આવડતું નહીં, શું કરવાનું?
ઇન્દુબા ગોડા થઈ જશે. આપણે ચા પી લીધી છે. ચા પીને હવે ઊભો થઈએ. ટીવીમાં આપણો બ્લોગ ચાલુ છે અને મિતુભાઈ ઇન્દુભા, મિતુભાઈ પપ્પા અને ઇન્દુભા બે એવું કરી, શું કરો લે? એ ઓય ઓય, હું રેપોડો?
રેપિડો. રેપિડો.
રેપિડો, બરોબર ને? હા. કોનામ ચાલુ કરો છો? એવું છે?
ગાંધીનગર.
જો અમારા SK Nanda, એમના SK Nanda એટલે કહીએ છીએ અમે કે એમનું નામ શૈલેન્દ્રસિંહ છે અને મારા સસરાનું નામ કાળુજી છે, એટલે SK Nanda નામ પાડી દીધેલું છે, બીજું કોઈ સ નહીં.
ના કરશો.
એટલે હેડો તા હવે આપણે ચા નાસ્તો કરી લીધો છે, હવે આગળનું કામ કરીએ પછી મળીએ.
ગાંધીધામ આવશે.
ગાંધીધામ
આપણે રસોડામાં વાસણને ઘસવું છે તો ઘસીએ. અને મિતુબેન પપ્પા ખબર નહીં એવું કરે છે, પંખાને તાવ આવ્યો હતો ને તે અમારા ડૉક્ટર ઘેર આવી જશે, તે સર્જરી કરે છે. શું કરો છો ઓય? એટલે તાવ આવ્યો છે પંખાને કે શું થાય છે?
ચોટી જાય.
એવું છે, બીમાર થઈ જશે નહીં પંખો? તમારો પંખો બીમાર થઈ જશે ને તે ડૉક્ટર વર્ગ્યા છે, આજે ઓપરેશન કરી નાખ, એ તો પછી દવાથી હાજો કરી દે, બાકી ખબર નહીં પંખાનું શું થશે આજે. પંખાની હાલત બિચારા આખો બધા પેલા એ ખોલીને મૂકી દીધો છે. આખો દિવસ ઘેર હોય ને તે આવું ને આવું જ કરીશ, કોકનું કોક કોકનું કોક. કાલ બાઇક ખોલી નાખ્યું હતું, આજે પંખો ખોલી નાખ્યો હતો. લે તો આપણે આગળ બીજું કામ કરીએ, વાસણ બાસણ ઘસી કાઢ લે, કપડાં બપડા ધોઈ નાખીએ, પછી મળીએ. તો ગાઈસ આપણે કપડાં ધોઈને ઉપર આવી જઈએ અને વાગ્યા છે 10 ના 5 થઈ છે. મિતુબેન પપ્પા નહીં તૈયાર થઈ જશે.
કેરું જીવ.
કેળું ખાઈ લીધું ને તમે? હા, કેટલે જાઓ છો તમે?
નિહાળમાં મીટિંગ છે તો જવું છે, એના પછી ગાંધીનગર જવું.
હા, એવું છે, તો ગોધનગર જાઓ છો તો કોક શાકભાજી લેતા આવજો થોડી ઘણી.
શાકભાજી હતા નહીં.
તો ચાને લાવશો?
કાલ તો લાવ્યો લે પતિ.
હા, પતી જાય આપણે શાકભાજી તો.
કાલે 500 રૂપિયા શાકભાજી આવી છે એરી.
તે શાકભાજી 500 રૂપિયાની આવી પણ પતી દીજો. ફુલાવર હતું એમાં ચેવડી મોટી ઈયર નીકળી હતી, એટલે ફુલાવર ફેંકી દીધું તું મેં, આખું ફુલાવર ફેંકી દીધું હતું.
50 રૂપિયાનું 250 હતું.
તે 50 રૂપિયાનું 250 પણ ઈયર વાળું ખાવાનું એવું ગંધા તો થોડુંક.
પેલા મેં કીધું તું કે ઈયર નીકળશે તો ફેંકી દેશે.
હા, તો પછી મને અમને ખબર છે ને કે હું તો એક લગીર આવે ને તો હું ના રવા દઉં એટલે.
હા, મેં એને કીધું તું કે ઈયર ના આવી જોઈએ એટલે ફેંકી દે.
હા, તો ભાઈ તો ગાઈસ એવું ગંધા તો ફુલાવર ખવાય?
એને કીધું નહીં આવે.
તમે જ કહેજો. મેં ઈયર નીકળી હોય અને આપણને ફુલાવરનું શાક ખાવાનું ભાવે, એટલે મેં હતું ને ત્યાં આખું 500 ફુલાવર ફેંકી દીધી, 500 એ 500. હવે એના પપ્પા એમ કહેતા કે હું 500 રૂપિયાની શાકભાજી લાવ્યો હતો, તો કુબી લાવ્યા હતા, ડેટો લાવ્યા હતા, બટાકા લાવ્યા હતા, ભીંડા લાવ્યા હતા, ચોરી લાવ્યા હતા અને બીજું શું લાવ્યા હતા? મરચો.
મરચો, કોથમીર, ટોમેટો.
હા, એવું બધું લાવ્યા હતા. પણ શાકભાજીનો ભાવ અત્યારે વધારે તો પણ શું કરીએ, શાકભાજી ભાવ એવી ના હોય તો પછી આપણે ફેંકી તો દેવી પડે ને. થોડી એવી ગંધાતી શાકભાજી ખવાય. લેડા હતા મિતુબેન પપ્પા તો મિટિંગમાં જાય છે, આપણે બીજું કોમ બાકી છે તો કરી દઈએ, પછી મોડેથી મળે.
ચલો જય.
જાય એમ બે.
લો.
ગાઈસ, વાગે છે 1:30 અને મિતુ પપ્પા ઘેર આવી જશે, બહાર જતા તે. અને હવે આપણે બેસીએ છીએ જમવા માટે. જમવામાં બનાવ્યું છે બટાકાનું શાક, ખીચડી અને રોટલી. અને મિતુભાઈ જમી અને રમવા ગયા છે, તો આવે પછી આપણે એમના મલાઈ છે, તો બધી આપણે ખાઈ લઈએ પહેલાં. તો ગાઈસ, આપણે જમી લીધું, જમીન વાસણ ઘસી ગાલ્યા, પોતું કરી નાખ્યું અને હવે આરામ કરવા જઈશું. મિતુભાઈ પપ્પા તો આરામ જ કરીશું ઓલરેડી. મિતુભાઈ ઊંઘી જશે.
એટલે જ મોડું થઈ ગયું.
ટીવીમાં આપણો જ બ્લોગ ચાલુ છે, તો મિતુભાઈ પપ્પા જોવી છે. અને હવે આપણે આરામ કરી અને મોડેથી મળીએ. તો ગાઈઝ, આપણે ઊંઘીને ઉઠી જતા, ઉઠીને હાથ પગને ધોઈને ચા નાસ્તોને કરી અને હવે બ્લોગની શરૂઆત કરીએ છીએ પાછી. તો મિતુભાઈ ટ્યુશન જતા, તો શી ખબર આયા કે ના આયા ખબર નહીં. આપણે પાછળના રૂમમાં છીએ, તો જોઈએ મિતુભાઈ આયા છે. ભૈલું, મિતુભાઈ તો દેખાતા નહીં, એટલે લાગતા નહીં કે આયા હોય એમ. તો ભાઈ આવે એટલે આપણે મલાઈએ. હા, હું તો બીજી. તો મિતુભાઈ તો આવી જશે. ચોકન ચોકન હતો તું?
હું આવ્યો તો વચ્ચે રૂમમાં.
એવું છે, મેં તો જોયા.
મેં કીધું આજે મમ્મી બીવડા.
હાય હાય, પણ મને આમ જીવ છે આખો આમ એ થઈ ગયો, ગભરાઈ જઈએ એકદમ કે પાછળથી કોણ આવી એમ. બોલ, સાચું કહેશો, ગભરાઈ જઈ હું તો અંદરથી કે એવું તો કોણ અચાનક તાત્કાલિક આવી ગયું પાછળથી. મૂકી હતી બહાર, તો બહાર હતા ને તો બહાર જોવા આવી.
ભૂત આવ્યું.
મૂકી કીધું મિતુભાઈ બહાર આયા લાગે છે, મને એવું લાગ્યું. જોપો ખકડ્યો ને એટલે.
હું હાથ પગ ધોવા ગયો.
હા, તે પણ મને એવું લાગ્યું એટલે ભાઈ મને તો આમ ગભરાટ થઈ ગઈ. અત્યારે હાલે આમ ધબકારા વાજી છે. સાચું કહું છું, એવું થયું માન હતું. તો આજે આપણે શનિવાર છે, તો જવાનું છે હનુમાન દાદાએ. તો હનુમાન દાદાએ જઈને પછી મળીશું સીધો.
તો ગાઈસ, આપણે ઉપર આવ્યા અને મમ્મી ઉપર છે, શું કરે છે ને જઈએ. મમ્મી, શું કરું છું? હા,
કોઈ કરતી નહીં, કરે.
જો આપણે સનસેટ થાય છે અત્યારે, સુરત દાદા.
પેન લેવા આવી હતી ને, પણ કીધું રાત્રે તે કીધું લઈ આવવા દે કીધું.
હા. હમ હમ
હવે રસોઈ કરવાની ને એટલે જરૂર પડે ને પાછી.
હા.
એટલે
હા, તો આપણે જવાનું નહીં?
જવાનું તો.
તો
આ તો પપ્પા એટલે રાહ જોઉં, પપ્પા એટલે જઈએ.
હમ હમ
જો આપણું ઘરના પાછળનું વાતાવરણ છે, મસ્ત દેખાય બધું. પેલા છોકરો રમે છે, ભણ્યા છે નહીં રે.
હા હા.
અમે જઈએ છીએ વલાદ હવે હનુમાન દાદા એ તો ને કરીએ છીએ. મિતુ પણ પપ્પા તૈયાર થઈ જશે. તૈયાર? મિતુ ભાઈ બાઈક લઈને તૈયાર થઈ જશે.
મમ્મી નેચે છે. અમે આવીએ હો, હનુમાન દાદા જઈએ છીએ અને રોધવામાં ખીચડી બનાવી છે. હો હાર જય એમ ભાઈ. હા, તો અમે સીધો હનુમાન દાદા જઈને જ મળીશું. હવે આવું 2 મિનિટ. હા, જય એમ બે. હું લેવા નાખું છો? હેડો તો હનુમાન દાદા જઈને સીધો મળીશું આપણે.
અરે એ તો કશું નહીં.
તો ગાઈસ, જો આજનું વાતાવરણ તો જો, ગિફ્ટ સિટીમાં વરસાદ વરસાદ કેટલો અંધાર્યો છે, કારું સાઈડ દેખાય છે બધે. આ રાતનું નજારો છે ગિફ્ટ સિટીનો.
એ ભૂલ પડ્યા.
ચાલે, મિતુભાઈ બાઈક ચલાવે છે ને કે ભૂઈ પડે એમ કે તો. અને આ બાજુથી એટલો વરસાદ અંધાર્યો છે ને, હમણાં આવશે ને તો પોની પોની કરનારો છે. તો નોન એસી બસ ચાલુ જ છે ગિફ્ટ સિટીમાં. બધું મસ્ત વાતાવરણ તો આ વરસાદનું એ વાતાવરણ ને મજા આવે ને મિત્ર, જે ગિફ્ટ સિટી ફરવા આવવાની.
ખુલ્લું લાગે બધું નહીં, ખુલ્લું ખુલ્લું લાગે,
હા, ખુલ્લું ખુલ્લું ને કેવું મસ્ત લાગે છે ને કોઈ.
પ્રદૂષણ વગરનું.
હા, એકદમ ક્લીન ક્લીન લાગે છે, બધું ચોખ્ખું દેખાય છે. આજે આપણે વહેલું આવવાનું હતું પણ થોડું મોડું થઈ ગયું, તમે ઓમ જ્યાં ને એટલે, નકર થોડા વહેલા આવ્યા તો મજા આવે, થોડીક વાર બેહવા તે કરો આપણે.
અહીંયા બધી બ્રાન્ચો આવી ગયેલી છે મોટી મોટી
બધી હું એક બાકી નહીં. જો આ ગૂગલ વાળાની, અહીંયા ગૂગલ ની તો બ્રાન્ચ
બેંકો આવી ગઈ, બેંક LIC,
ના, ગૂગલ ની તો જો મસ્ત તો બધી.
LIC,
હા,
Bank of America,
એ નહીં, આપણા માટે તો આર્યું મિની દુબઈ જ કહેવાય ને.
mini Dubai કહેવાય.
એ મને મિની દુબઈ જ કહેવાય ને આપણા માટે. હનુમાન દાદા જઈએ, હનુમાન દાદા જઈ આપણે હનુમાન દાદા આવી જઈએ. અને વાવાઝોડું તો ખાસું બધું ચડેલું છે, તો હવે આપણે દર્શન કરી લઈએ પેલા હનુમાન દાદાનો. જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, હે હનુમાન દાદા. બધી વાવાઝોડું તો ફૂલ લાગે છે. રત્ના પપ્પા દર્શન કરીશી, દર્શન કરીને પછી મળીશું. બધા બિચારા પ્રસાદી લઈને બેઠા હતા, પણ વાવાઝોડું ચડ્યું એટલે બધું હવે લઈ લેજો. તો ગાઈઝ, હવે આપણે દર્શન કરી લીધા, દર્શન કરી અને હવે ઘેર જઈએ છીએ.
જોયા.
વાવાઝોડું વધારે છે એટલે વિડીયો ઉતરે એવો નહીં, તો ઘેર જઈને સીધા મળીએ. મિતુભાઈ, વાવાઝોડું કેવું છે ને? એટલે જોયા, હજી દેખાય છે.
હમ.
ને આવડે ને એટલે.
સાચી વાત છે નહીં?
આઈ જાઓ, આઈ સાઈડ, આઈ સાઈડ આઈ જાઓ.
તો ઉપર ખાટલા બેસી
જો અમારા ભાઈએ તો પોની સોટવાનું ચાલુ કરી દીધું.
રેતી ના ઉડે, બીજું કોઈ નહીં.
બાલી, જય માતાજી. લે હેડા ઘરમાં જઈએ. લાઈટ તો સ નહીં, જોઈએ ઘરમાં શું થાય છે. હા.
કાઠા પડ્યા કે જમે આજે.
હા, મમ્મી, મમ્મી, જય માતાજી.
જય માતાજી.
હા, ભૂરી, જમનું છો?
બસ જો રોધવાનું ચાલુ.
ભગવાન મારી પરીક્ષા કરે છે તારે ખબર?
ખરા આટાનો તાપ લાગે છે નહીં કોઈ? ભૂરી છે, પાણી પાણી થઈ ગયું તમે.
તો ને હવે
ભગવાન મારી પરીક્ષા કરે છે.
ચેવી પરીક્ષા કરો છો?
હા, હું આવું ને એટલે લાઈટ જતી જ રહે.
આ માથામાં તો દૂર દૂર થઈ ગયું.
તમારે લાઈટ નું વધારે પેલી હશે ને એટલે.
મારા પંખો, એસી, કોલર અહીં તો રખવા થાય છે, લાઈટ જતી રહેશે.
બધું ચાલુ ચાલુ જોઈએ છે નહીં? હા, લે દાદા, પછી મળીએ આપણે. ગાઈસ, અમે તો બાઈન બેહી રહ્યા છીએ, લાઈટ તો નહીં તે.
તો રંજીતને વાત કરી દઈએ.
વીરુ, વીરુ, ચમનું મજા? મોતી તું બી બેઠે છે, મમ્મી બેઠે છે, અમારા કાકા છોકરો રાકા, આમ જોજે, ચમનું છે?
લાઈટ ફ્રેક્ચર.
અમારે એને પગે ફ્રેક્ચર કરી દીધું છે. લાઈટ વગર તો કેવું થાય છે નહીં વીરુ? અને વાવાઝોડું તો બંધ જ નહીં થતું આપણે તો અહીંયા. મહાને આયા છીએ હવે, મારા પપ્પા આવી ગયા છે પાછા. હજી તું ભાઈ તો હું રમે છે? શું રમો બેટા?
હવે ના કરે.
ગેમ રમો? અમારા દાદી છે.
અરે ના રે.
એટલે હેડા તા મળે પછી થોડી વાર. તો ગાઈસ, મિતુભાઈ ને સિદ્ધરાજ બે ખાવા બેઠા છે, મારા ભાઈ બે. વહેલા વહેલા ભાઈ આવું કરવાનું, અમને મૂકીને ખાઈ લેવાનું.
લાઈટો જતી રહી.
એટલે જ કહું આવું કરવાનું. મિતુભાઈ પપ્પા તો બેઠા છે, મારા બુન શાક મરે છે, મારા મમ્મી બે, પપ્પા ફોન જોઈ છે.
પેલા એ દિવસ ભૂલ પડ્યો હતો ને એ રહ્યો.
શું કર્યું
પોતું કરતા કરતા પડી જતો નહીં મિતુડા?
માસી?
એટલે પોતું કરતા કરતા પડી જતો નહીં કોઈ? કોનું શાક મરસ મમ્મી? તુવેરો છે ખબર?
તોરી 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 હતા છે તુર લાવે ત્યાં.
હા, ના, મને તુવેરો જેવું દેખાય એટલે.
અત્યારે હોતી એક
હોય, હું ના હોય.
હા, છે માર્કેટમાં મળે હજી. આ તો
અત્યારે બધી વસ્તુ ભાઈ મળે, કશી વસ્તુ બાકી નહીં કા ના મળે.
આ આદુ છે ને શિયાળામાં જ મળે, એના ઢગલે ઢગલા નહીં.
એની જગ્યાએ તે 12 મહિના નહીં મળતું. એ મને 12 મહિના નહીં મળતું.
આદુ નકર આદુ છે ને શિયાળામાં જ મળે.
લે તો પછી એમને મળેથી હવે મળે.
નકર
ફૂલતું એવું.
તને તો
એ ના ગયો.
હા, એ ફૂલે છે.
એને ના નહીં બા.
મારે તો એવું થાય છે, એવું વાત એવું થાય.
મજા આવે ને વરસાદમાં. મારા મમ્મીને તો જાઓ, અમે ખાટલા લઈને બેસી જશે. બાલી બેસી જઈ તો આમાં ભાઈ કાકા જોઈ તો બધા બેસી જશે. વરસાદ ચાલુ છે, બધા બેસી જશે. હવે દેખાય છે અમને તો ખાઈને આયા
આવો ખાઈને આયા હવે.
મિત્ર. વરસાદ જબરો આવ્યો ને એ તો પપ્પા ફોન લઈને તો બેસી રહેશે. કેમેરા ચાલુ થઈ જાય. હું સા બોલ, આઈ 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 આઈ. તમારે વીરુ આવી છે. જો એ કેમેરો છે ને તે ફટ લઈને આવીએ ને એટલે ચાલુ થઈ જાય તરત. વીરુ પલાળવા આવ્યો તો મસાલા લેવા આવ્યો, મૂકી પલાળવા આવ્યો તો અમે તો પલાળીએ છીએ.
ના ના.
અલી ગંધા તું પાણી આવે, હું ચોખ્ખું આવે. તાર છે આ બાજુ સાઈડમાં ઉતરો. મીતુ ભાઈ આ બાજુમાં ઉતરો બેટા. જો માં પેલી ચેવી નાઈ છે. તો અમે તો વરસાદમાં નાહીએ છીએ, પછી પેલું એ કરીએ. વલાદમાં તો વરસાદ ચાલુ થઈ ગયો છે ખરા આટાનો.
પણ આ પલળે શું લેવા?
જો અમે તો પલળવા બહાર આવી ગયા છીએ. જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે. તો આપણે વિડીયોનો એ જ એન્ડ આપીશું. તો ગુડ નાઇટ, જય માતાજી. અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને PS Vaghela ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.